નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 5માં ગણિત ગમ્મતમાં પ્રકરણ નંબર 4 જોવાના છીએ, ભાગ અને પૂર્ણ. આપણો ધ્વજ. તમે આપણા દેશનો ધ્વજ જોયો હશે. તમને ધ્વજ દોરતા આવડે છે? તો હા, જેને આવડતું હોય એને હા પાડવાની છે. 9 સેમી લંબાઈ અને 6 સેમી પહોળાઈ હોય તેવો લંબચોરસ દોરો. શું કરવાનું છે? 9 સેમી લંબાઈ દોરવાની છે આ રીતના આમ, અને 6 સેમી પહોળાઈ એટલે કે આ રીતના. તેના 3 સરખા ભાગ કરો. એટલે શું કરવાનું છે? આમ 3 સરખા ભાગ કરી નાખવાના, 1, 2 અને 3, અને ધ્વજ પૂર્ણ કરો. પછી તમારે આ રીતના ધ્વજ પૂર્ણ કરી દેવાનો છે. વચ્ચે અશોક ચક્ર દોરવાનું છે, એમાં 24 આરા હોય છે. ઉપરની બાજુએ કેસરી રંગ, વચ્ચે સફેદ અને નીચે લીલો રંગ તમારે પૂરી દેવાનો છે. આપણા ધ્વજનો ઉપરનો ત્રીજો ભાગ કેસરી રંગનો છે, એટલે ઉપરનો છે એ કેસરી રંગનો. વચ્ચેના ત્રીજા ભાગનો રંગ કયો છે? તો વચ્ચે કયો આવે? સફેદ રંગ આવે. અશોક ચક્ર તમે ક્યાં દોરશો? તો આપણે અશોક ચક્ર છે અહીંયા સફેદ ભાગમાં મધ્યમાં આપણે દોરીશું, એટલે કે વચ્ચે દોરીશું. ધ્વજના કેટલા ભાગમાં લીલો રંગ પૂરશું? તો આપણે ધ્વજ છે એનો સૌથી નીચેના ત્રીજા ભાગમાં આપણે પૂરવાનો છે લીલો રંગ. સફેદ રંગ ધ્વજના ત્રીજા ભાગથી ઓછો છે અને શા માટે? તો હા, જ્યાં સફેદ રંગ છે એ ઓછો છે. શા માટે? કે તેમાં મધ્યમાં જે છે, આ મધ્યમાં અશોક ચક્ર આવેલું હોય છે, જે સફેદ છે, આ સફેદ એ રંગનો અમુક ભાગ રોકે છે. એના કારણે આપણે કહી શકીએ કે આ સફેદ રંગ છે એ ધ્વજના ત્રીજા ભાગથી ઓછો છે. અહીંયા અફઘાનિસ્તાનનો ધ્વજ આપેલો છે. હવે આ ધ્વજને જુઓ, જોવાનો છે, જુઓ તેનો કેટલામો ભાગ કાળો છે? તો સૌપ્રથમ જો તમે આ રીતના ભાગ ગણતા હોય ત્યારે સૌપ્રથમ કુલ ભાગ ગણી લેવાનો. કુલ ભાગ કેટલા છે? 1, 2 અને 3, એટલે ત્રીજો ભાગ કહેવાય. શું કહેવાય? ત્રીજો ભાગ, અથવા એક તૃતીયાંશ પણ વંચાય. લખવું હોય તો 1ના છેદમાં 3 પણ તમે લખી શકો. ધ્વજનો લીલો ભાગ ત્રીજો લખી શકો, એટલે લીલો ભાગ છે એ પણ તમે ત્રીજો લખી શકો. કાળો પણ કેટલો લખી શકો? ત્રીજો. શું લાલ એટલે કે આ લાલ રંગ ધ્વજના ત્રીજા ભાગથી ઓછો છે અને શા માટે? જો આ લાલ છે, આ બધા ત્રીજા ભાગ જેટલા જ હોય, પરંતુ આ જે લાલ ભાગ છે એની અંદર આ મધ્યમાં જે આવેલું પ્રતીક છે ધોળા કલરનું એટલે કે સફેદ રંગનું, એ એનો અમુક ભાગ રોકે છે. એના કારણે છે આ લાલ રંગ છે એ ધ્વજના ત્રીજા ભાગથી ઓછું થાય. એટલે કે હા, તેની મધ્યમાં આવેલું પ્રતીક લાલ ભાગનો અમુક ભાગ રોકે છે. એટલે જે આ પ્રતીક છે સફેદ રંગનું એ અમુક ભાગ રોકે છે, એના કારણે એ ત્રીજા ભાગથી થોડુંક ઓછું છે. અહીંયા જો મ્યાનમાર દેશનો ધ્વજ આપેલો છે આ, તો આ આપણો પાડોશી દેશ મ્યાનમારનો ધ્વજ છે. વાદળી રંગ, વાદળી રંગ એટલે કે આ વાદળી રંગના ચોથા ભાગથી વધારે છે કે ઓછો? તો આ છે એ થોડોક ઓછો કહેવાય, કારણ કે સફેદ રંગ છે એ સફેદ, આ સફેદ પ્રતીક છે એ વાદળી ભાગનો અમુક ભાગ રોકે છે, એના કારણે આપણે કહી શકીએ કે એ ચોથા ભાગથી ઓછો છે. જો આમ તમે આમ અંદાજિત આમ ભાગ પાડશો તો આમ ચાર ભાગ પડશે, એટલે આ ચોથો ભાગ કહેવાય. પણ એમાં ચોથા ભાગમાં પણ આ વાદળી રંગમાં આ જે સફેદ રંગનું પ્રતીક છે એ અમુક ભાગ એનો રોકે છે. અનુમાન કરો કે ધ્વજનો કેટલામો ભાગ લાલ છે? આ જે ભાગ છે એ કેટલામો ભાગ લાલ રંગનો છે? તે અડધા ભાગથી વધારે છે, તે પોણા ભાગથી વધારે છે? તો આપણે જો અનુમાન કરીએ તો 3 ચતુર્થાંશ એટલે કે 3ના છેદમાં 4, એટલે કુલ ભાગ 4 થાય. 4માંથી 3 ભાગ, શું 3, આ ટોટલ કેટલા ભાગ થાય? 4, આ 4 ભાગ થશે. એમાંથી 3 ભાગ છે એ લાલ રંગના છે, એને એ રીતના વાંચાય. એટલે કે ત્રણ ભાગ જે ઉપર હોય એ 3 ભાગ, એટલે લાલ અને છેદમાં કુલ ભાગ. કુલ ભાગ કેટલા છે? 4. એટલે આપણે એને 3ના છેદમાં 4 લખી શકીએ. એટલે આપણે કહી શકીએ કે લાલ છે એ 3ના છેદમાં ભાગ જેટલું જણાય છે. તે અડધા ભાગથી વધારે છે? તો કે અડધા ભાગથી વધારે છે. તથા તે પોણા ભાગથી પણ વધારે છે? હા, તો તથા તે પોણા ભાગથી પણ વધારે છે. એટલે પોણો ભાગ એટલે શું? એ 3ના છેદમાં 4 હોય એને જ પોણો ભાગ કહેવાય, એટલે થોડોક એનાથી વધારે છે. શોધી કાઢો. તમે જેટલા ધ્વજ મેળવી શકો તે એકઠા કરો. તો આપણે થોડાક અમેરિકા, ફ્રાન્સ, જર્મની, રશિયા એના થોડાક એકઠા કર્યા છે. કેટલા ધ્વજમાં 3 રંગો છે? આ બધા ધ્વજમાં ત્રણેય રંગોના ભાગ સમાન છે? તો કે હા, ફ્રાન્સ, જર્મની અને રશિયામાં ત્રણેય ભાગ સરખા છે. આ કેરળની એક ગણિત ક્લબ એટલે કે મેથ ક્લબનો ધ્વજ છે. ધ્વજનો કેટલામો ભાગ લાલ રંગનો દેખાય છે અને લીલા રંગનો કેટલામો ભાગ છે? તો કુલ ભાગ પેલા ગણી લેવાના. જો 1, 2, 3, 4, 5, કુલ ભાગ હોય એ નીચે મૂકી દેવાના. હવે લાલ પૂછ્યા છે તો લાલ જોવાના, 1 અને 2. કુલ લાલ કેટલા છે? 2. તો ઉપર 2 લખવાના, નીચે એટલે કે આ ઉપર એને અંશ કહેવાય, નીચે છે એને છેદ કહેવાય. એટલે છેદમાં 5 તમારે કુલ ભાગ જેટલા છે એ નીચે મૂકી દેવાના અને જે પૂછ્યા છે એ તમારે ઉપર મૂકી દેવાના. તો લાલ પૂછ્યા છે તો 1 અને 2, તો ઉપર 2 મૂકી દેવાના.
હવે લીલા રંગનો કેટલામો ભાગ છે? તો લીલો કુલ ભાગ કેટલા છે? 5, તો છેદમાં 5 મૂકી દો. હવે લીલો જુઓ તો 1, તો 1ના છેદમાં 5. એ જ રીતના જો તમારે વાદળી રંગનો ભાગ પૂછેલો હોય તો કેટલો થશે એ કોમેન્ટમાં જવાબ આપજો. અને આ પીળા રંગનો પણ તમારે એ રીતના જવાબ આપવાનો છે. આ કાળા ચિહ્નને જુઓ, તેને દોરો. તમારી શાળામાં ગણિત ક્લબ છે? તો કે હા. જો ન હોય તો તમારા શિક્ષકને પૂછો કે તે કેવી રીતે બનાવી શકાય. તમારી ગણિત ક્લબ માટે ધ્વજ બનાવો, તેને અહીં દોરો. અહીંયા આ રીતના દોરેલો છે. અહીંયા લાલ રંગ, અહીંયા વાદળી રંગ, અહીંયા પીળો રંગ, પછી અહીંયા વચ્ચે સફેદ રંગ, અહીંયાથી આ રીતના 90 અંશથી 180, પછી એ જ રીતના અહીંયાથી 180 રંગ, પછી ષટકોણ, ત્રિકોણ, ચોરસ, લંબચોરસ એ રીતના અહીંયા દોરેલા છે. તમે લાલ રંગનો ઉપયોગ કર્યો છે? ધ્વજનો કેટલા ભાગમાં લાલ રંગ પૂર્યો છે? તો કે હા, ધ્વજના ત્રીજા ભાગમાં આપણે લાલ રંગ પૂર્યો છે. જો કેટલા ભાગ છે? 1, 2 અને 3. તો આ ત્રીજો ભાગ થયો. બીજા કયા રંગ તમે પસંદ કર્યા છે? તો આપણે કયા કયા રંગ પસંદ કર્યા છે? જો અહીંયા વચ્ચે સફેદ રંગ, એક સફેદ રંગ કર્યો છે, બીજો પીળો રંગ, પછી લાલ રંગ અને વાદળી રંગનો આપણે ઉપયોગ કર્યો છે. ચાલો જાદુઈ ભમરડો. ચાલો એક જાદુઈ ભમરડો બનાવીએ. કાર્ડબોર્ડનો એક ટુકડો લો. શું કરવાનો છે? કાર્ડબોર્ડનો એક ટુકડો લેવાનો છે. 3 સેમી ત્રિજ્યાવાળું એક વર્તુળ દોરો અને તેને કાપી લો. શું કરવાનું છે? 3 સેમી ત્રિજ્યાવાળું, એટલે કે અહીંયા વચ્ચે કેન્દ્ર રાખી 3 સેમી માપ લેવાનું છે માપપટ્ટીની મદદથી, અને પછી એને કાપી લેવાનું છે. એ રીતના વર્તુળના 8 સરખા ભાગ કરો. શું કરવાનું છે? વર્તુળના આ રીતના 8 સરખા ભાગ તમારે કરી દેવાના છે. આ રીતના વચ્ચે, પછી આ રીતના, પછી અહીંયા ના, એટલે ગણશું એટલે 8 ભાગ થઈ જશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8. આ રીતના 8 સરખા ભાગ કરવાના છે. હવે દરેક ભાગ વર્તુળનો 1ના છેદમાં 8 ભાગ છે. એટલે દરેક ભાગ એટલે એનો મતલબ શું? આ ભાગ લેશો તો પણ 1ના છેદમાં 8 કહેવાય છે. આ ભાગ કહેશો તો 1ના છેદમાં 8, આ પણ 1ના છેદમાં 8. એ રીતના દરેક ભાગ છે 1ના છેદમાં 8 કહેવાય છે. કેમ કે કુલ ભાગ નીચે લખવાના. શું કીધું મેં? કુલ ભાગ નીચે, એટલે કેટલા ભાગ કરવાના છે? 8. એટલે આ કુલ ભાગ આ નીચે લખ્યા અને ઉપર જે ભાગ છે એ લખવાનો. એટલે કે આ 1, તો એ જ રીતના આ પણ 1. એટલે દરેક ભાગ છે 1ના છેદમાં 8 ભાગ થશે. તો 2ના છેદમાં 8 ભાગને લાલ રંગ. જો 2ના છેદમાં 8 એટલે 2ના છેદમાં 8 એટલે ઉપર કેટલા? 2. તો 2 જેવા ખાના હોય એમાં લાલ રંગ પૂરવાનો. 1ના છેદમાં 8 ભાગને નારંગી, એટલે એક ભાગમાં નારંગી રંગ. એ જ રીતના 1ના છેદમાં 8 ભાગને પીળા રંગ, આ રીતના એકમાં પીળા રંગ વગેરેથી દર્શાવો. એટલે આ રીતના તમારે રંગ પૂરવાના છે. જે આકૃતિમાં દર્શાવેલ છે વર્તુળની વચ્ચે એક દિવાસળી ગોઠવો. જો આ રીતના એક દિવાસળી તમારે ગોઠવી દેવાની છે.
મારો જાદુઈ ભમરડો તૈયાર છે. તેને ઝડપથી ફેરવો. તમને શું દેખાય છે? તમે બધા રંગો જોઈ શકો છો? તમે જે જુઓ છો તેને તમારી નોંધપોથીમાં લખી લો. તો શું લખવાનું છે? ભમરડાને આપણે ઝડપથી ફેરવતા મને બધા રંગો વ્યવસ્થિત રીતે દેખાતા નથી. તમે જો આ રીતના ફેરવશો એટલે વ્યવસ્થિત રીતે તમને એકેય રંગ દેખાશે નહીં, એટલે બધા રંગો વ્યવસ્થિત રીતે નહીં દેખાય. તથા ફરતા ભમરડાનો ઉપરનો ભાગ તમને સફેદ રંગનો દેખાય છે. એટલે આ ઉપર રંગનો ભાગ છે, તમે આ રીતના ફેરવશો આ ચક્કરને, એટલે તમને આ ભાગ છે એ ઉપરનો ભાગ તમને સફેદ રંગનો દેખાશે. મહાવરો, ચોકલેટ. મંજુ પાસે એક ચોકલેટ હતી. તેણે તેનો ચોથો ભાગ રાજીને અને ત્રીજો ભાગ સુગાથાને અને છઠ્ઠો ભાગ શીલાને આપ્યો. બાકીનો ભાગ તે ખાઈ ગઈ. તો દરેકને ચોકલેટનો કેટલામો ભાગ મળ્યો હશે તે અહીં લખો. તો સૌપ્રથમ જુઓ, અહીંયા જુઓ, આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. તો રાજી છે એટલે ટુકડા કેટલા થઈ ગયા? ટોટલ 12 ટુકડા થઈ ગયા. તો રાજીને ચોથો ભાગ એટલે 12નો ચોથો ભાગ થયો એટલે 3 ટુકડા. એટલે રાજીને કેટલા મળશે? 3 ટુકડા. હવે સુગાથાને કેટલામો ભાગ છે? ત્રીજો ભાગ, એટલે 12ના છેદમાં 3, એટલે એને કેટલા? 4 ટુકડા મળશે સુગાથાને. એ જ રીતના છઠ્ઠો ભાગ કોને આ કીધો છે? આ સુગાથાન અને છઠ્ઠો ભાગ શીલાને, એટલે છઠ્ઠો ભાગ શીલાને, એટલે એને 2 ટુકડા મળશે અને બાકીનો ભાગ તે ખાઈ ગઈ એમ કીધું છે. તો ટોટલ જો 3 ટુકડા, 4, 7, 7 ને 2 9, એટલે ટોટલ 12 ટુકડા છે. એમાંથી 9 ટુકડા આ ત્રણેયને આપી દીધા છે. તો હવે મંજુને કેટલા વધશે? તો 3 ટુકડા વધશે. 12માંથી 9 જશે તો 3 ટુકડા. હવે મંજુએ ચોકલેટનો કેટલામો ભાગ ખાધો? એટલે 3, એટલે 3ના છેદમાં 12 લખવા પડશે. શું કેટલામો ભાગ ખાધો એમ પૂછ્યો હશે, એટલે ઉપર જે એને ખાધા છે એ લખવાના, ઉપર જે એને ખાધા છે એ, અને છેદમાં કુલ, કુલ કેટલા હતા ટુકડા? 12. તો 3ના છેદમાં 12, એટલે છેદ ઉડાડશું એટલે આ રીતના 3 ચોક 12, એટલે 1ના છેદમાં 4 થશે. ટોપીઓમાં રંગ પૂરો. તો સૌપ્રથમ જો અહીંયા ટોપીઓ આપેલી છે, આ એને ગણી લેવાની છે. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને આ વચ્ચેની 15. ટોટલ કેટલી છે? 15. તો આમાં આપણે રંગ પૂરવાનો છે. તો 1ના છેદમાં 3 ટોપીઓમાં લાલ રંગ પૂરો, એટલે 1ના છેદમાં 3, એટલે જે કુલ છે, કુલ કેટલી છે? તો 15. તો 15ના છેદમાં 3 બરાબર છેદ ઉડાડો એટલે 15ના છેદમાં 3, તો 3, આ 3 પંચા 15 થશે.
અને લખવું હોય તો 5 તેરી 15 લખાય, તો ઉપર નીચે સરખું સરખું ઉડી જાય એટલે 3 3 ઉડી જાય તો 5. તો 5 ટોપીઓ છે એમાં લાલ રંગ પૂરવાનો છે, એટલે આ ટોટલ 15 છે, એમાંથી 5માં લાલ રંગ. 3ના છેદમાં 5 ટોપીઓમાં વાદળી રંગ, એટલે 15 ગુણ્યા 3ના છેદમાં 5, છેદ ઉડાડો એટલે 5 તેરી 15 એટલે 3 તેરી 9, 9માં વાદળી રંગ. તમે કેટલી ટોપીઓમાં લાલ રંગ પૂર્યો છે? તો લાલ રંગ આપણે કેટલામાં? 5 ટોપીઓમાં. તમે કેટલી ટોપીઓમાં વાદળી રંગ પૂર્યો છે? તો વાદળી કેટલી? 9. 9. તો વાદળી 9 ટોપીઓ છે એમાં આપણે વાદળી રંગ પૂર્યો છે. ટોપીઓના કેટલામાં ભાગમાં તમે કોઈ રંગ પૂર્યો નથી? તો જો આ 9 ને 5 14 થઈ ગઈ, તો એક બાકી રહે, કારણ કે 15 ટોપીઓ છે, તો 1ના છેદમાં 15 ભાગમાં આપણે રંગ પૂર્યો નથી એમ આપણે કહી શકીએ. ત્રિકોણના સરખા ભાગ. અહીંયા ત્રિકોણ આપેલો છે. જો આ ત્રણેય આ ત્રિકોણ છે એના ત્રણ સરખા ભાગ કરેલા છે. સફેદ ત્રિકોણના ત્રણ સરખા ભાગ કરેલા છે. દરેક ભાગમાં અલગ અલગ રંગ પૂરો. તમારે શું કરવાનું છે? આ ત્રણેય અલગ અલગ ભાગમાં તમારે રંગ પૂરવાનો છે. તમે વિચારી શકશો કે આ ભાગ બરાબર છે? વિચારો કેવી રીતે? તો આપણે કહી શકીએ કે હા, ત્રિકોણના ત્રણેય ભાગ સરખા છે. કાતરથી ત્રણેય ભાગ કાપી એકાબીજા પર ગોઠવતા કહી શકાય કે ત્રણેય ભાગ સરખા છે. એટલે આપણે કાતરથી આને કાપીશું અને એકાબીજી ઉપર મૂકશું તો આપણે કહી શકશું આ ત્રણેય ભાગ સરખા છે. જો એકાબીજી પર બંધ બેસતા નહીં આવે તો આપણે કહી શકશું કે આ ત્રણેય ભાગ સરખા નથી. અને જો ત્રણેય ભાગ એકાબીજી ઉપર બંધ બેસતા આવી જશે તો આપણે કહીશું કે આ ત્રણેય સરખા ભાગ છે. હવે આ ત્રિકોણના બીજી કોઈ રીતે ત્રણ સરખા ભાગ કરવાનો પ્રયત્ન કરો. આનો આ ત્રિકોણ છે, અહીંયા શું કરવાનો છે અને દરેક ભાગમાં અલગ અલગ રંગ પૂરો. તો આપણે શું કરવાનું છે? અહીંયાથી વચ્ચે ભાગમાંથી એક આ બાજુ લીટો, એક આ બાજુ અને આ બાજુ. જો આ ભાગ, આ ભાગ અને આ ભાગ ત્રણેય સરખા ભાગ છે અને તમે કાતરથી આ ત્રણેય ભાગ કાપી એકાબીજી પર ગોઠવશો અને બંધ બેસી જશે એકાબીજી ઉપર, તો તમે કહી શકશો કે આ ત્રણેય ભાગ સરખા છે. અને આમાં તમારે ત્રણેયમાં અલગ અલગ રંગ પૂરવાનો છે. લંબચોરસના 6 ભાગ. રાણીએ લીલા લંબચોરસના 6 સરખા ભાગ આ રીતે કર્યા. જો આ રીતે 1, 2 અને 3, પછી એ જ રીતના 1, 2 અને 3. ચાલો એ જ રીતના બીજી અહીંયા ખાલી જગ્યા આપી છે, તો આપણે કઈ રીતના આ લંબચોરસના 6 સરખા ભાગ કરી શકીએ? તો સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયાથી વચ્ચેથી લીટી ગાળી નાખવાની છે, બરાબર વચ્ચે આવે એ રીતના. પછી એક આ 1 અને 2, બે રીતના આ સરખી રીતે આવે એ રીતના. તો ગણી જુઓ, 1, 2, 3, 4, 5, 6, આ પણ 6 સરખા ભાગ છે.
હવે તમે આ ત્રણ લંબચોરસના બીજી કોઈ રીતે 6 સરખા ભાગ કરો. જો આ એક એકના તો કરી લીધા આપણે. હવે જો અહીંયા શું કરવાનું છે, અહીંયા આપેલું છે આ રીતના નહીં, પણ તમારે આ રીતના કરવાના છે. કઈ રીતના? 6 સરખા ભાગ આવે એ રીતના. 1 2 3 4 5 ને 6. જો આ રીતના. પછી એક એ રીતે પણ કરી શકો, એક બીજી રીતે આ રીતને કરી શકો. 1 2 3 4 5 6 ઊભી લીટી ગાળીને કરી શકો 6 સરખા ભાગ. એ જ રીતના આડી લીટી ગાળીને તમે 6 સરખા ભાગ કરી શકો. બીજી કઈ રીતના કરી શકીએ? તમે કઈ રીતના કરી શકો કે આ વચ્ચે તમારે આડી એક ઊભી લીટી ગાળી નાખવાની છે અને પછી બે આડી લીટી તમારે ગાળી નાખવાની છે. જો આ રીતના, એટલે તમે સરખા ભાગ કરી શકશો. આ રીતે ચર્ચા કરો. તમે કેવી રીતે તપાસશો કે તે લંબચોરસનો દરેક ભાગ 1ના છેદમાં 6 ભાગનો છે? એટલે કે શું, આ જે એક ભાગ છે એ 6 એ 6 ભાગ કેવા હોવો જોઈએ? 1ના છેદમાં 6 ભાગના, એટલે કે એકાબીજી ઉપર બંધ બેસી જાય એ રીતના. તો આપેલ માપનો લંબચોરસ દોરી 6 ભાગ પાડી કાતરથી કાપીને ઉપરા ઉપર મૂકીને આપણે કહી શકીએ કે આ બધા સરખા ભાગ છે. લીલો લંબચોરસ વાદળી લંબચોરસ કરતા મોટો છે એવું કહી શકાય. તે લીલા લંબચોરસનો 1ના છેદમાં 6 ભાગ વાદળી લંબચોરસના 1ના છેદમાં 6 ભાગથી મોટો છે. તો કે હા. લોભી ચોકીદાર. બિરબલને યાદ કરો, રાજા અકબરનો ચતુર મંત્રી. ગણિત ગમ્મત ધોરણ 4 પાના નંબર 14. તમને ખબર જ છે તે મંત્રી કેવી રીતને બન્યો. ત્યારે બિરબલ ગામડામાં રહેતો યુવાન હતો. તે ખૂબ જ ચતુર હતો અને કવિતા લખી શકતો હતો. તેણે તેનું ભાગ્ય રાજાના દરબારમાં અજમાવવા વિચાર્યું. તેથી તે કેટલીક કવિતાઓ લઈને શહેર તરફ નીકળી પડ્યો. જો અહીંયા હું કવિ છું. જ્યારે તે મહેલના બહારના દરવાજે પહોંચ્યો ત્યારે ચોકીદાર દ્વારા રોકી દેવાયો. એ અહીંયા ઊભો રહે, ક્યાં જાય છે? ચોકીદારે બૂમ પાડી. હું કવિ છું. હું રાજા અકબરને મળીને તેમને મારી કવિતા બતાવવા માંગુ છું. કવિએ કહ્યું, અરે તમે કવિ છો? રાજા દયાળુ છે, તે તમને ચોક્કસ કોઈ ઇનામ આપશે. જો તું મને ઇનામનો 1ના છેદમાં 10 ભાગ આપે તો હું તને જવા દઉં. એટલે 1ના છેદમાં 10 એટલે શું કે 10 ભાગ આપે એમાંથી એક ભાગ એને આ ચોકીદારને આપવાનો. એટલે કે જો 10 રૂપિયા આપે તો એને 1 રૂપિયો આપવાનો, એ રીતના. બિરબલ પાસે આ સિવાય બીજો કોઈ રસ્તો હતો નહીં, આથી તે માની ગયો. જ્યારે તે અંદર ગયો ત્યારે ચોકીદારે ગણતરી કરી.
જો તેને સોનાના 100 સિક્કા મળે તો મને કેટલા મળે? 10 સોનાના સિક્કા મળે. જો 10 રૂપિયા હોય તો 1 રૂપિયો મળે, તો 100 રૂપિયા હોય તો કેટલા મળે? તો 1ના છેદમાં 10 ગુણ્યા 100 કરો એટલે 10 સોનાના સિક્કા મળશે. કવિ બીજા દરવાજા પર પહોંચ્યો. આ દરવાજાના ચોકીદારે પણ કહ્યું, શું કીધું? જો તું તારા ઇનામનો 2ના છેદમાં 5 ભાગ મને આપીશ તો હું તને અંદર જવા દઈશ. એટલે 2ના છેદમાં 5 એટલે શું કે 5 રૂપિયા હોય તો એમાંથી એને 2 રૂપિયા આપવાના, એ રીતના. તો કવિ માની ગયો. ચોકીદારે ખૂબ જ આનંદથી ગણતરી કરી. કવિએ ઓછામાં ઓછા સોનાના સિક્કા 100 સિક્કા મળશે, તેથી મને સોનાના સિક્કા કેટલા મળે? તો જો 2ના છેદમાં 5 ગુણ્યા 100 એટલે છેદ ઉડાડશો તો 20 પંચા 100 અને 20 દુ 40, તો 40 સોનાના સિક્કા મળશે. એટલે 100 સિક્કા મળે એને સોનાના, તો આ બીજો ચોકીદાર છે એને 40 સિક્કા મળશે એવું એને વિચારી લીધું. કવિ છેલ્લા દરવાજે પહોંચ્યો. ત્યાંના ચોકીદારે કહ્યું, હું તને રાજાને તો જ મળવા દઈશ જો તું મને તારા મળેલા ઇનામનો અડધો ભાગ આપીશ. શું કીધું? અડધો ભાગ આપવાનું કીધું. એટલે કે 100 રૂપિયા હોય એને 100 રૂપિયા આપે તો 50 રૂપિયા આ ત્રીજા ચોકીદારને આપવાના, તો એ એને મળવા દેશે એવું એને કીધું. કવિ પાસે બીજો કોઈ રસ્તો હતો નહીં, તે માની ગયો અને અંદર ગયો. ચોકીદારે વિચાર્યું, આજનો દિવસ ખૂબ સરસ છે. જો તે સોનાના 100 સિક્કા મેળવે તો મને સોનાના સિક્કા કેટલા મળે? 50 સિક્કા મળશે. અને જો તેને સોનાના 1000 સિક્કા મળશે તો વાહ, મને 500 સિક્કા મળશે. કેમ? કારણ કે એને ત્રીજા ચોકીદારે શું કીધું હતું કે જે મળે એનો અડધો ભાગ ઇનામનો મને આપવાનો, એટલે 1000 સિક્કા મળે તો 500 એને આપવાના, જો 100 સિક્કા મળે તો 50 આપવાના. રાજા કવિતાઓથી ખૂબ જ ખુશ થયો અને કહ્યું, તમારી કવિતા ખૂબ જ સરસ છે. તમારા ઇનામ માટે ગમે તે માંગી શકશો, એટલે માંગીશો. રાજન, હું 100 થપ્પડ ઈચ્છું છું. શું? 100 થપ્પડ? તો કે હા. હા. રાજાને આઘાત લાગ્યો કે આને 100 થપ્પડ કેમ માંગ્યા? આના પછી શું થયું હશે? તો વાર્તા પૂરી કરો અને કવિને ઇનામનો કેટલો હિસ્સો મળ્યો હશે તે કયો. એટલે શું કરવાનું છે? જે આ કવિ છે એને કેટલો હિસ્સો મળ્યો હશે? તો કવિએ 100 થપ્પડનું ઇનામ માંગ્યું અને ખુશ થઈને પાછો ફર્યો, કારણ કે તેણે દરેક ચોકીદારને કહેલ હિસ્સા મુજબ પ્રથમ ચોકીદારને 10 થપ્પડ, બીજા ચોકીદારને 40 થપ્પડ અને ત્રીજા ચોકીદારને 50 થપ્પડ મારવાના થાય. આમ કવિએ ચતુરાઈથી ચોકીદારને પાઠ શીખવ્યો અને તેના હિસ્સામાં એક પણ થપ્પડ આવી નહીં. કેમ ન આવી? કારણ કે જો ત્રીજા ચોકીદાર હતો એને અડધો ભાગ એટલે 100નો અડધો ભાગ 50, અને બીજો ચોકીદાર હતો એને 2ના છેદમાં 5 ભાગ એટલે 40 થપ્પડ થાય, અને પ્રથમ ચોકીદાર હતો એને 10 થપ્પડ.